બારડોલીથી સોમનાથ સુધી નીકળેલી સરદાર સન્માન યાત્રા ગોધરા શહેરમાં પહોંચી હતી. યાત્રા પંચમહાલ જિલ્લામાં હાલોલથી પ્રવેશી હતી. ત્યારબાદ કાલોલ, દેલોલ, વેજલપુર, ટુવા, ટીંબા અને સેવાલિયા માર્ગ થઈને ગોધરા પહોંચી હતી. ગોધરા પહોંચેલી યાત્રાનું શહેરના વિવિધ વિસ્તારોમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સિવિલ લાઇન્સ પાસે આવેલા સરદારનગર ખંડ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે સાંસદ રાજપાલસિંહ જાદવ, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, સી કે રાઉલજી, જિલ્લા ભાજપ પ્રમુખ મયંકભાઈ દેસાઈ અને પાલિકા પ્રમુખ જયેશભાઈ બાબુભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા સાથે સરદાર પટેલનો ઐતિહાસિક નાતો રહ્યો છે. તેમણે પોતાની વકીલાતની શરૂઆત ગોધરાથી કરી હતી. આઝાદીની ચળવળ દરમિયાન મહાત્મા ગાંધી અને સરદાર પટેલની સંયુક્ત સભા ગોધરાના ગાંધી આશ્રમમાં યોજાઈ હતી. સરદારનગર ખંડ ખાતે સ્થાપિત સરદાર પટેલના સ્મારકનું અનાવરણ દેશના પ્રથમ વડાપ્રધાને કર્યું હતું. સરદાર સન્માન યાત્રા હવે કરમસદ થઈને સોમનાથ તરફ આગળ વધશે. આ યાત્રા દરમિયાન સરદાર પટેલના આદર્શો અને રાષ્ટ્રની એકતા તેમજ અખંડતાનું મહત્વ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ છે.